હલો, હા હા, દઈ દે હવે કાકા પૈસા. હા, દઈ દે હવે, દઈ દે બે હવે. હા હા, દઈ દે. હા, હવે ભાઈ દઈ દે હવે. તમે તો બહુ હો કરી પૈસા દે, તમારા પૈસા લઈને નહીં ક્યાંય વહી જાવ ભાઈ હવે. એ હા, મકાન માલિકનો ત્રાસ છે હો, બાકી પૈસા પૈસા કરતો હોય હારો.
હા એલા, મારા ખીચામાં હવે પૈસા નથી.
એટલે આ માન અડદિયા ખાવાનો વારો આવ્યો તો ત્યાં લોકડાઉનમાં પાછા ઉકાળા પીવાના છે.
હા એલા, એટલે આપણે બે ના ખીચામાં પૈસા નથી, હાલ કંઈક નવો ધંધો ચાલુ કરી.
હું આપણે બે લાયક એકેય ધંધો જ નથી. હા,
યાર ધંધો છે જેમાં હે ને આપણે કઈ મહેનત ના કરવી પડે પણ પૈસા આવે.
હે, એવો ધંધો હોય
હા તને શું ખબર છે?
એવું હે
હા હાલ એટલે આપણે કિડનેપનો ધંધો ચાલુ કરી.
કાકા? કિડનેપ નો ધંધો ન કરાય, પોલીસ પકડી લે, દંડા મારે, ખબર હે ને તને? દવા
અરે પૈસા કમાવા હોય તો આપણે ગમે ધંધો તો કરવો પડે ને.
પૈસા પા આવો કઈ ધંધો ન હોય કઈ પૈસા ખબર તારે ખબર હે ને પોલીસ ને આપણે બહુ ફાટે.
અરે તારો ભાઈ બેઠો હે.
એલા એ ઓલા બે જો, એમ તો બહુ માંજો લાગે હો.
હા
જો તો ખરા, દફતરમાં પૈસા લાગે એને.
હા, અલા એને હાલો કિડનેપ કરી હેલી.
હા હા, ઉભર રે, પેલા જોવા દે હું છે નહીં.
હાલ હાલ.
પેલા આમાં પૈસા હે ને આપણે બીડીને ઠૂઠા ને માવા ને બધી વેચીને માન માન બે કરોડ રૂપિયા કમાવ્યા હે, તો એ ગયા કોક આમ કરી ન લે.
એલા એવું કાંઈ ન થાય ભાઈ, હાલ હું જાઉં.
એ ઊભો રે, મારે ક્યાંક પૈસાની જરૂર પડશે ને ત્યારે હું તને ફોન કરીશ, તું આવી જજે. એ ઊભો રે, હું વિડીયો કોલ કરું ને ત્યારે મને આ પૈસા દે દે.
એ ભાઈ હા હવે
એ ઊભો રે, હું વિડીયો કોલમાં મારા પીળા દાંત દેખાય ને તો જ પૈસા દે દે, બાકી આપણે ખબર હે ને લૂંટપાટ હમણાં બહુ થાય છે. હા ભાઈ, ભાઈ આ તાર પૈસા કાંઈ નહીં થવા દો. હવે હવે જાતો ખરી, હવે અહીંયા થોડુંક ઊભું રહેવાનું હે.
મને એમ કે હજી તારે કઈ કામ હશે.
હા તો જા, હાલ હવે.
એ એનો ભાઈ વયો ગયો. હાલ હાલ હવે એનો વાંહે છે.
હાલ હાલ હવે જાય, હાલ હાલ.
એટલે ઓલાને સમજાય ને, ઓલા મારી વાહે આવે છે યાર.
હા પપ્પા આવું હમણાં. એટલે ભાઈ મારે જવાનું.
એ
ભાઈ હું ક્યાં છું? તમે કોણ છો? હલો,
હું કાર્ટૂન ફેરી છું, આ કાર્ટૂન ફેરો છે.
આ પેલા માસ્ક પહેર્યા. હારા કોરોના આવી છે તો કે અમારા મમરા ભરાઈ જા.
ફેર
તારી પાસે જેટલા પૈસા હે ને એટલા અમને દઈ દે. હાલ.
એ તમારા ગીતમ દસ રૂપિયા જતા છે.
ના ના, રાખ તારી પાસે રાખ. અમારે ઓલા તારા ભાઈ ને દીધા હતા ને ઈ લાય અમને.
એ તો માવાન બીજું ઠૂઠાન મશીન માન પૈસા ભેગા કર્યા. ઈ તે ગમે એમ કર્યા ઈ અમારે નહીં જાણવાનું ભાઈ.
હા.
તારે નકર અમે માર.
અમને લાય, અમને લાય. હા, નકર તને મારી નાખશો હવે.
હાલો.
હાલે, તારા ભાઈને ફોન કર, હાલે.
હાલો ભાઈ, હું કિડનેપ થઈ ગયો, અહીંયા ઓલા પૈસા દીધા હતા એ લઈને હાલો ને. હા ભાઈ, અ ભાઈ, મારા ભાઈ એમ કીધું હે કે એને પીળા દાંત દેખાય ને મારા તો જ એને પૈસા દેવાનું કીધું હે.
હાલો, તારો ભાઈ કિડનેપ થઈ ગયો છે. ઓલા ઠેલામાં જેટલા પૈસા હતા એટલા હાલ મોકલી દે, હાલ અહીંયા. હા, અને આમ જો પોલીસને ખબર ન કરતો, નકર તારા ભાઈને મારી નાખી. હા, ધ્યાન રાખજે, પોલીસને ખબર ન કરતો. હાલ લોકેશન મોકલું ને આવતો રહેજે.
હું મારા ભાઈ કિડનેપ થઈ ગયો. હાલો, તમે કયો ને હું પૈસા લઈને આવું.
એ એ અને ભાઈ હારે વાત થઈ ગઈ છે. હમણાં એ પૈસા લઈને આવી છે ઠેલામાં. હો, તો આપણે હે ને મૂકી આવી.
મારા હાથ કઈ જ બગડેલો તમે. અમે હું ભાગી જઈ તો એ
આ થાકી ગયા અમે. હા, એ પકડ પકડ. હા હા, પૈસા લેવો હો.
પેલા મારા ભાઈ ક્યાં? પૈસા પેલા મારા ભાઈ ક્યાં?
પેલા પૈસા લેવો.
ઈ ઘરે પૂકી ગયો છે.
હા.
પૈસા દે પેલા.
હાલ તો તો ભાઈ કેટલા હે? શું છે? પૈસા છે ને?
ઘણો તો ઘણો ભાઈ હો ભાઈ.
તો ભલે. હા, તારો ભાઈ ઘરે પગી ગયો છે.
હાલ.
જો આગળ પોલીસ ઉભા હે.
હવે શું કરવું?
હવે તને ખબર. અરે કયું નો કહેતો તો હું મારો ભાઈ હે ને તારો ભાઈ હે ને એમ કર્યા રાખતો તો કયું નો ભાઈ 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 ને વઈ મારું હું હલવાઈ ગયો ખોટા કિડને.
અલા આપણા પાસે લાયસન્સ બાયસન્સ કઈ છે નહીં. આપણા પાસે લાયસન્સ બાયસન્સ તો કઈ છે નહીં.
હે, લાયસન્સ ની કે કરે એટલા બધા પૈસા રાખીને. હવે હવે શું કરીશું?
તારો ભાઈ બેઠો હે.
ઈ તારો ભાઈ એવું મને મરવાના ધંધા કરે તો હાલ જાય.
બરાબર ઉભો રે, હારા ઉભો રે.
બોલો ને સાહેબ.
દફતરમાં શું છે?
કઈ નથી, કઈ નથી, કઈ નથી
કઈ નથી.
જોવા દેજે. દે આ પૈસા. એટલા બધા પૈસા ક્યાં કાઢ્યા?
સાહેબ.
પગાર આવ્યો બસ સાહેબ.
એટલો બધો હોય પગાર?
પગાર
તો તમને શું ખબર હોય?
કોકને લૂંટ્યો નથી ને?
ના ના ભાઈ, પગાર આવ્યો,
ના ના,
હા, ધ્યાન રાખજો,
પગાર આવ્યો સાહેબ, પગાર આવ્યો.
પગાર આવ્યો હોય.
સાંભળા ઉખેડી નાખી.
ના ના સાહેબ,
ના ના સાહેબ, પગાર આવ્યો.
હા,
પગાર આવ્યો. સર સર અમે જઈ.
ના ના, જાવું કે તારે? ઉભો રહે, હેઠો ઉતર, કામ છે.
સાહેબ જવા દો ને.
ના ના, હેઠો ઉતર, હાલ,
સાહેબ કોને ફોન કરો? ડીએસપી નથી કરતા ને સાહેબ?
કામ છે. ના ના,
આટલામાં કઈ ડીએસપી નો ફોન કરવાનો હોય
હાલો, અહીંયા આવતો રે તો હાલ તો.
સાહેબ. રેવા દો ને સાહેબ.
એ
સાહેબ રેવા દો સાહેબ.
હા, મોટા આ જ હતા હો આ.
આવડા હતા ને?
હા.
હા, ઉભો રે.
એ અમે આને ઓળખતા નથી.
અરે ચલો, ઉભો રે.
હા સર, અમે
હાલે ડોક્ટર દાઈલામ કાઢ, લઈ લેજે આમાં તારા પૈસા સલામત જ છે, લઈ લેજે. અને હાલો તમાર ભેગા.
ક્યાં
હાલો હાલો, કામ છે તમારું પોલીસ સ્ટેશને.
ક્યાં પણ કામ છે સર?
સાહેબ, એટલામાં રહેવા દ્યો
રેવા દો સાહેબ,
ના ના, હાલો હાલો, એમ નો થાય. હાલો હાલો, હારો ખડકાવ.
સાહેબ.